ડિંડોલી વિસ્તારમાં સંબંધીના ઘરના ધાબા પર યુવકે પોતાના જ હાથે ગળું કાપી નાખ્યું હતું. 2 મહિનાથી દારૂ છોડી પોતાની સારવાર કરાવતો 28 વર્ષીય મહેન્દ્ર આજે સવારે માસીને મળવા જવાનું કહી ઘરેથી નીકળ્યો હતો. મહેન્દ્ર ભરતભાઈ તુવર રહે મહારાણા પ્રતાપનગર, લિંબાયતના કાપડ માર્કેટમાં મજૂરી કામ કરે છે. ઘટનાની જાણ બાદ માતા પિતા ઇજાગ્રસ્ત પુત્રને 108ની મદદથી સારવાર માટે સિવિલ લઈ આવ્યા હતા. મહેન્દ્રએ 12 સેન્ટીમીટર લાંબુ અને 4 સેન્ટીમીટર પહોળું ગળું કાપ્યું છે. નાના બાળકની બૂમાબૂમ સાંભળી દોડીને ધાબા પર જતા મહેન્દ્ર લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. મહેન્દ્રને સિવિલમાં જ દારૂ છોડવાની સારવાર ચાલતી હતી, ત્યારથી દારૂ છોડી દીધો હતો. જો કે ઇજાગ્રસ્ત થતાં ફરી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લવાયો હતો. Arvind Rathod, ABC news Gujarat, Surat.